ચાલો જાણીએ આજના સમાચાર. ભગવાન શ્રી સ્વામિનારાયણના સમયથી સ્વામિનારાયણીય ગુરુ પરંપરા સાથે જોડાયેલા ખંભાતમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે પોતાનો વિદ્યાર્થી કાળ વિતાવ્યો હતો. આ પવિત્ર સ્મરણો સાથે ગઈકાલે તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ બોચાસણ ખાતે ખંભાત ક્ષેત્રના હરિભક્તોએ સંધ્યા સભામાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો માણ્યો આધ્યાત્મિક લાભ. ખંભાતના બાળકો યુવકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા રસપ્રદ રજૂઆતો કરી. ખંભાત ક્ષેત્રમાં વિચરણ કરતા સંતોએ સ્વામીશ્રીને સૌ હરિભક્તો વતી વધાવ્યા. યુવકોએ પ્રશ્નોત્તરીના માધ્યમથી પરમ પૂજ્ય સ્વામીશ્રીના આશીર્વચન સાથે આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. તાજેતરમાં નેપાળના હિમાલયમાં સ્થિત તીર્થધામ મુક્તિનાથની યાત્રા કરીને આવેલા સંતોએ ગંડકી નદીના તટેથી લાવેલા શાલિગ્રામનું આ પ્રસંગે પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પૂજન કર્યું. લંડનના વિખ્યાત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ બાર અને તેર જુલાઈના રોજ યોજાયો ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું દર્શન કરાવતો સમર ફેર એટલે કે ગ્રીષ્મ મહોત્સવ. આબાલવૃદ્ધ હજારો ભક્તોએ આ સમર ફેરમાં નૃત્ય, સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમોની જીવંત પ્રસ્તુતિઓ, વિવિધ રમતો અને શાકાહારી સ્વાદિષ્ટ વ્યંજનોનો લાભ લઈ ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને વિશેષતાઓનો આસ્વાદ માણ્યો હતો. બીએપીએસ સંસ્થાના સ્વયંસેવકોની નિસ્વાર્થ સેવા દ્વારા યુકેની ધરતી પર હજારો લોકોએ પોતાના પરિવાર સાથે આ ફેર દ્વારા વિશેષ આનંદની અનુભૂતિ કરી હતી. રાજકોટના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયો સત્સંગ દીક્ષાનો મુખપાઠ કરનાર બાળકોનો અભિવાદન સમારોહ. આધ્યાત્મિક મિશન રાજીપો અંતર્ગત પૂર્ણ મુખપાઠ કરનાર રાજકોટના એકસો પંચોતેર જેટલા બાળ બાલિકાઓનું સન્માન કરવામાં આવ્યું. હજારો ભક્તો, ભાવિકો, વાલીઓ અને કાર્યકરોની ઉપસ્થિતિમાં પૂજ્ય ડોક્ટર સ્વામીએ આ સૌ બાળકોને બિરદાવી આશીર્વાદ આપ્યા હતા. સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં આવેલા સાકરીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ યોજાયા સત્સંગ દીક્ષા મુખપાઠ યજ્ઞ અને અધિવેશન. સાકરી મંદિરના સંતો અને બાળકો તથા વાલીઓએ યજ્ઞમાં શ્લોકગાન સાથે આહુતિઓ આપી. સત્સંગ દીક્ષા અધિવેશનમાં બાળ બાલિકાઓએ સંપૂર્ણ મુખપાઠની સુંદર રજૂઆત કરી. આ ઉપરાંત મુખપાઠ પ્રેરણા સભામાં આ બાળકોને બિરદાવી પૂજ્ય સંતોએ ઉપસ્થિત સૌ બાળકોને મુખપાઠ પૂર્ણ કરવા માટે પ્રેરણા આપી. ગાંધીનગરના સ્વામિનારાયણ અક્ષરધામ ખાતે આર્ષ શોધ સંસ્થાન દ્વારા યોજાતી ત્રૈમાસિક પ્રવચનમાળા અંતર્ગત તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ યોજાયું સનાતન ધર્મના પૂજનીય વ્યક્તિત્વ વિષયક વક્તવ્ય. સારંગપુર ખાતે કાર્યરત બીએપીએસ સ્વામિનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયના કાર્યકારી પ્રધાનાચાર્ય અને અધ્યાપક શ્રી ડોક્ટર સાગર આચાર્યએ સનાતન ધર્મના મહાન દાર્શનિક જગતગુરુ શ્રી મધ્વાચાર્યના જીવન કાર્ય અને તત્વજ્ઞાન વિશે પ્રેરક વક્તવ્યનો લાભ આપ્યો. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી લોકોએ પ્રેરણા પ્રાપ્ત કરી.
પૂર્વ આફ્રિકાના કેન્યા દેશની રાજધાની નૈરોબીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ અગિયાર અને બાર જુલાઈના રોજ યોજાઈ મહિલા પારાયણ. ભાગ્ય જાગ્યારે આજે જાણવા વિષય પર યોજાયેલી આ પારાયણમાં બાલિકા, કિશોરી, યુવતી અને મહિલા ભક્તોએ ભાગ લઈ વિવિધ કાર્યક્રમો સાથે પારાયણની સુંદર રજૂઆત કરી. બોચાસણના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે આજે સવારે તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રાતઃ પૂજા દર્શને પધાર્યા હજારો ભક્તો. બાળકો દ્વારા મુખપાઠની રજૂઆત સાથે ખેડા જિલ્લાના બદલપુર ગામના ભક્તોએ પ્રાદેશિક શૈલીમાં આજે પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ કીર્તન ભક્તિ રજૂ કરી. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.